Hello YouTube family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં થશો તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો આજે બપોર પછીનો બ્લોગ ચાલુ કર્યો છે ને હવે કેલ જો ભણીને આવતા રહ્યા નહીં, તો જો ભણીને આવી ગયા અને આવી જશે ઘરે ને હુઈ ગયા.
હા.
જો તો જો આપણે કપડાં હકેલવાના બધા પીડા છે. અમે ખાઈ પીને થઈ ગયા છીએ નીરા.
પેટમાં દુખે તે ફૂટજો.
કેમ પેટમાં દુખે?
પેટમાં
શું ખવડાવ્યું બાળ મંદિરે?
બારમાં દે ઢોકળા ને ખીચડી.
હા, હાલો તો કેવલબેન જવા ઢોકળા અને ખીચડી ખવડાવી છે. તો હજી મિતાલી બેન અમારે નથી આવ્યા, 3 વાગે આવે. તો 1:30 વાગ્યો છે કા કેવલ?
હા.
કેવલભાઈને અમારે 1:30 વાગે રજા પડી જાય. તો જો આપણે ઘરનું કામ તો બધું થઈ ગયું છે બધું. ને આપણે જો અત્યારે ઘરે બેઠા છીએ, કપડાં બપડા હકેલવાના છે અને બેઠા છે દુકાને. તો આપણે હમણાં જઈ દુકાને. હાલો તો જો આપણે કીધું તું કે એ દુકાને બેઠા છે, તો આપણે જો ફટાફટ દુકાને આવ્યા હતા ને એ જો અહીંયા બેઠા છે નહીં
દુકાને બેઠા. હા, બીજું શું કરીએ?
કે જો નાહી ધોઈને જમીન કારવીને પછી નિરાતે બેસી જ જા.
ના, હું તો પડે જ ને, ના વગર તો ન મેળવે.
હા તો જોઈ છે ને પિક્ચર જોવે છે. જો નાહી ધોઈને નવરા થઈ જાય ને પછી જ વિડીયો ઉતારીએ. અને ઘરે તો ખાસ કરીને ન ઉતારતા, અહીંયા વધારે હોય એમ દુકાને.
અહીંની દુકાનની બહાર નીકળી તો ઘર બધું નજીક નજીક જ છે.
હા હા,
તો તમને ખબર જ હશે, જોયું તો વિડીયો.
તો છે ને આપણે જો હવે તડકો પડવાનું શરૂ થઈ ગયું અને ગરમી શરૂ થઈ ગઈ છે કાની.
હા, હવે ટાઈટ થોડીક થોડીક ઓછી થઈ ગઈ. થોડીક નહીં, આમ તો ઘણા 60-70%.
હા, ઉનાળો આવી જાય થોડાક સમયમાં.
ઉનાળો આવી જાય સારું. હવે કોટ તો ન પહેરવો પડે.
તો આપણે સોડા પીવાની ઈચ્છા થઈ ગઈ, તો આપણે મસ્ત મજાની ઉનાળો હજી આવ્યો ને શરૂઆત થઈ ગઈ છે એટલે પીવાની છે. તો આપણે છે ને અહીંની ફેમસ, શું કહેવાય, અમારે દુકાન ફેમસ છે ડાયમંડ મસ્તી. તો આ તો ગેદુની, હા તો ડાયમંડ મસ્તી લખેલો છે.
તો જો અહીંયા લખેલું છે, આ ડાયમંડ મસ્તી લખેલું.
તો ડાયમંડ મસ્તી આવી કોઈના ગામડામાં ને કદાચ નહીં હોય, કોકના ગામમાં હોય કે નહીં હોય. અમારે છે ને મને બહુ મજા આવે એટલે ઉનાળો શરૂ થઈ ગયો એટલે પેલી પી લઈએ આપણે. તો અમારે છે ને પેલા એને મેંગો નાખવાનો, એમાં
અડધો ગ્લાસ મેંગો ભરી દેવાનો.
અડધો ગ્લાસ મેંગો ને પછી આ ડાયમંડ મસ્તી આપણે.
સો અને બનાવી ડાયમંડ મસ્તી. આ
તો જો આપણે બની ગઈ છે ડાયમંડ મસ્તી.
એમાં બે કલર પાછા અલગ અલગ પડે. જો આમ ભેગા ન થયા. આની આ સોડાની ખાસિયત એવી છે કે આ બે છે ને અલગ અલગ રહે, સોડા ફ્લેવર અલગ અલગ.
એમાં પછી જો સિંગ ને ટોપરું આવે. હા, અને એની મજા એટલી આવે નહીં, મજા એટલી આવે
હા, નીચે મેંગો હોય ને ઉપર કાલા ખાટા અને ડાયમંડ મસ્તી. અને એમાં ટોપરું નાખેલું હોય ને પછી સિંગ.
સિંગ. તો આપણે ઉનાળો શરૂ થઈ ગયો, પેલા ટસ મળી મજા આવી જાય,
જો ને ડાયમંડ મસ્તી તો બનાવી નાખી અને એ પીવાય મને. જો આમ જો આમ જો જોઈ લાગે, મજા આવે કે
બહુ મજા આવે.
બહુ મજા આવે.
કોને ભાવે અને કોને મળો થાય કે
મારી બાજુ ડાયમંડ મસ્તી બનાવે સોડા અને બનાવે તો તમને પીધી ક્યારેક નહીં, તો ખાસ કરીને કમેન્ટ કરજો. કા
હા, અને આ સોડાનો ગ્લાસ આપણે પી રહીએ ને ત્યાં ઘણી વાર લાગી જાય, 10 મિનિટ એટલું થઈ જાય અને અડધા પોણા ધરાઈ રહી.
હા હા, ભાઈ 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 ભાઈ.
આપણને ખાધું પણ છે ને તોય ભૂખ લાગી ગઈ.
આપણે બેઠા દુકાને, તો હવે ઘડીક વાર આ નીતુને બેહાડવાની છે ને આપણે જવાનું છે પિથલપુર, કેમ કે દુકાનનો માલ ને થોડુંક લાવવાનું છે. હાલ તો હું જાઉં પિથલપુર, દુકાનનો માલ ને લાવવાનું છે.
લઈ આવો.
ને કેવલભાઈ તો નિશાળે વી આવ્યા ને બિસ્કિટ ક્યાં અને મિતાલી તે વી આવીને જો અહીંયા દુકાનની માથે ચડી ના શું કરાયેલી હે કાંઈ ભાઈડા આમ દુકાનની માથે ચડી. હું જાઉં પિથલપુર.
કરી ના.
હાલો તો આપણે જ ગયેલા હતા પિથલપુર ને પિથલપુરથી આવતા રહ્યા. કા કેવલભાઈ?
હા હા નહીં
કેવલભાઈ આવ્યા કે નતા આવ્યું તું? તો કેવલભાઈ તો ગાડી પર બે જ આપણે આવ્યા ને તા. અને કેટલી બધી વસ્તુ લાવ્યા હતા, આખો ઠેલો ભરાઈ ગયા વસ્તુ લાવ્યા હતા. આમ જો ખોળો એ મને જો આમ જો ખોળો એ મને હે
મને કે ખાવાનું લાવ્યા છે.
એટલે તો અહીંયા બહાર બે પડી
આ શું છે આ?
એ કહેવાય નહીં,
પાણી પડી પાણી પડી.
હા તો લાવી તો કેવું? હા શું?
આપણે કંઈક લેવા છે ખાવાનું. જો
તો
પાણીપુરી ભેળ એવું છે.
પેલી
હા જો.
આપણે જો એને તો લેવાનું જો ખાવી છે કે બહુ હે.
હા હું ડીશ લેતો કેવું મજા આવી જાય.
આપણે ગયેલા હતા પિથલપુર ને આ હે ને નવું નવું બધું મગાવ્યા જ કરે. ફોન કરીને કીધું આ લેતા આવજો, તો શું લેવા હે?
ભેળ
ખાવાનું બહુ મોટું મોટું છે.
ના બોરે મગાવ્યા
મસ્ત
ખાવાનું તો બધાને મોટું મોટું જ હોય.
એટલે આ કેવલભાઈ આટલું સ્પેશિયલ લેવા શું છે કેવલભાઈ?
કે નાનું તો ગયો
પાણીપુરી
પાણીપુરી કેવલભાઈ તો કે
હું આ બેટા.
હાલો ઉપાડ લેવે ને. કેવી છે પેલા શેક તો કે કેવી લાગે હે?
બહુ મસ્ત.
ભેળ બહુ મસ્ત છે. તો આપણે ભેળને પાણીપુરીને થોડીક ખાઈ લઈએ. આપણે ગયેલા હતા પિથલપુર નથી લેવા. તો જો હાનનો ટાઈમ થવા આવ્યો અને અમારે આને જો રાંધવાનો ટાઈમ થઈ જાય, રાંધવાનો ટાઈમ થઈ જાય કે નહીં? જો આમ મોટું હોય કે આમ મોટું છે તો જો આગળ તો કેમેરા ચાલે તો અહીંયા સિરિયલ સમજો સ્ટાર પ્લસમાં આવે.
અહીંયા છે મોઢું
જો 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 હા હું બનાવ્યું કે બનાવ્યું કે મોળા છે શું છે?
બનાવવાનું બહુ શું છે તે ઘીવડાનું શાક.
હિંગડા કે તુરિયા?
તુરિયા ઘીવડા એક જ કહેવાય, આપણે આદિ ભાષામાં ઘીવડા કહેવાય.
અરે વાહ અરે વાહ, બાબા બાબા, એમાંય ભાષા અલગ અલગ આવે.
આપણે કઈ સિટીમાં નહીં રહેતા. હા સિટીમાં હોય ને સુધરેલા એમ કે તુરિયા આપો તો બેન એમ કે.
હમ અને તું શું કે લેવા જઈએ?
હું તો એમ કહું ભાઈ ઘીવડા કેટલા ના આપેલા છે.
અરે વાહ અરે વાહ ભાઈ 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 ભાઈ, જો અમારે કોમેડી મેન છે મોટા જબર સેલિબ્રિટી, કોમેડીના સેલિબ્રિટી છે.
કોમેડી હવે સિટી વાળા એટલું સુધરેલું બોલે.
ને બીજું છે શું આ વટાણા કા
હા
વટાણા તો જવાનું છે ને બનાવો તો વાર છે કે?
પેલા સિરિયલ પૂરી થઈ જાય પછી થાય ને કે
અરે વાહ, સિરિયલમાં ધ્યાન દેજો. તો એ જાય હવે રાંધવાને આપણે બેવાનું દુકાન, બીજું તો શું હોય કા? સાચી વાત ને?
તમે મળો ને રાસ લેવા.
ત્યાં રાસ લઈને જાવ લગ્ન તો ન હોય તો રાસ લઈ પાછા.
હા તો બહુ નંબર આવે, પેલો નંબર આવે. આ શું કહેવાય વાડીએ લગ્ન હતા ત્યાં રોજ માટે રાસ લેતા.
રાસ તો લેવા જ પડે ને લગ્નમાં તો.
હા એવા તો નંબર આવે તારે.
લગ્ન કર્યા ન કહેવાય ને, રાસ નો લગ્ન ન કર્યા કહેવાય. લગ્ન ચા ન કહેવાય ને, એને ભાઈબંધના લગ્ન હોય આપણે કે હગા કુટુંબના હોય તો રાસ તો લેવો. સારો હાલ તો ઉતાવળ રાખ, રાંધવાનું મોડું થઈ જાય.
હા
મારે બેન છે દુકાને.
એવું છે, આપણે બધાને બાંધતા હોય ને આપણે બે તો બધાને બહુ મજા આવે, બધા બહુ વીડિયો જોવે.
એવું તો બાદ
હા, તો હાલો ને ઘડીક વાર.
તારે એવો વીડિયો બહુ હાલે કા?
હા, એમ નહીં, તમે બધા અમને શું અમારી પાસે એટલી જ આશા રાખો કે અમે બે બાજુ જ રાખીએ.
તો વીડિયો વધારે હાલે એમ.
હા, તો આમાં શું કે બાંધતા હોય એ જ તમને મજા આવે, બીજે અમારા વીડિયો કઈ મજા જ નહીં આવતો કા?
હવે બાબા સારું હાલો તો એવું મિત્રો બધું હાલાત કરે તો આપણે બેસી દુકાને નીચે હવે રાંધવા.
હાલો તો જો આપણે અંધારું થઈ ગયું છે અને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને રાંધી નાખ્યું છે અને એ બેઠા છે દુકાને અને ફોન આપણે ચાર્જિંગમાં પીડ્યો તો લઈ લીધો છે. તો જો આપણે અહીંયા અત્યારે દીવાબત્તી કરી નાખી છે ને રોટલા પણ ઘડીને અંદર લઈ લીધો છે. અમારે કેવલભાઈ જો શું કરે કેવલ? એકડા લખા કેવલ, એકડા તો આવડે છે તોય નખરા કરે છે નહીં, એવું છે ને? તો કેવલ તું અહીં બે, હું તાર પપ્પા દુકાને તો બોલાય વાળું કરવા. આપણે જો વાળું કરવા બોલાવવા આવી જશે તો અમારે જો અહીંયા એક તો રોજડું જાય બોલો અત્યારે. હા જો તો અત્યારે છે.
રોજડું આમ તો કવડું મોટું જોઈ લે, તમારે આવું હોય અમારે બધું આવું એમ તો કવડું મોટું હા નીકળ્યો ગામમાં એ.
હે અમે ગાંડું નથી ચડાઈ, ગાંડું નથી ચડાઈ.
હે હા મોટો એ આપણે જ ભળીએ બીજા ન ભળે. તો થાય તો થોડુંક ઝૂમ કરવું એમ જ. હા તો નીકળ્યો તો થાય તો થાય. આ શું કે ખબર અમારે અહીંયા રોજ કે આમ કવડું મોટું કાંઈ
લીલગાય કહેવાય આમ તો. મને તો એમ લાગ્યું કે દીપડો આવી ગયો બોલો.
એવું
હા, પેલા હું આમ કેમેરા ચાલુ કરીને મેં કીધું હું જાઉં છું હવે દુકાને બોલાવવા, તો અમે જોયું તો મેં કીધું એ માડી લે, આ તો હું સિંહ કે દીપડો આવી ગયો એમ શું પેલા.
હે કે
પછી મેં જોયું હું ઠેક આ તો રોસડું છે.
હે કે
મને તો એવું ભગવાન એવું ગાય.
તો જો આપણે છે ને એને દુકાને બોલાવવા આવ્યા હતા ત્યાં છે ને એ બીજો મોબાઈલ છે ને એ ઘુમડતા હા ને.
મિતાલી એને ભાગી જવું લેસન કરવા.
હા તો છે ને એ આપણે બીજો મોબાઈલ છે ને એ ઘુમડતા હા બોલો. એને આ મોબાઈલ છે ને ચાર્જિંગમાં મૂકેલો હતો તો એ મોબાઈલ ઘુમડતા. જો કોઈને છે ને ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ, કોઈને મોબાઈલ વગર નહીં હાલતું છે તો આને મારે ઘડીક ચાર્જિંગમાં મૂકે ને તો મોબાઈલમાં હે
મોબાઈલ વગરનો તમારે વ્લોગ બનાવવાનો હોય, વ્લોગ એડિટ કરવાનો, વ્લોગ બનાવવાનો હોય, એટલે વ્લોગ વીડિયો મોબાઈલ તો જોવે ને આપણે યાર કાકા.
એમ નહીં ન કરે તમારે એકલી રીલ જ જોવા જોવે.
સારું હાલો મિત્રો હવે જમવા જઈ, જમવાનું બનાવી બે ને આપણે દુકાન બંધ કરી દઈએ.
તો હમણાં ધ્યાન રાખજો, શટર બંધ કરજો, દીપડો આવવાનો છે આગળ.
હા દીપડો ની રોજડો દીપડો આવવાનો.
એટલે દીપડો તો જો શટર બંધ કરી દીધું છે ને આપણે જો 8 વાગી જશે, હવે 8 વાગે દુકાન બહાર.
શિયાળો હતો ને તારે 7 વાગે બંધ થઈ હતી ક્યારેક.
હા તો 7 વાગે.
અત્યારે 8 વાગ્યા.
હા, હવે 8 વાગ્યા.
આપણે છે ને ના, મને તો એમ લાગ્યું કે દીપડો આવ્યો એમ, તો દીપડો નથી, તો ખાલી રોસડું હતું. તો મને તો હા ચડી ગયો, ગામમાં દીપડો ગળી ગયો એમ. મને તો બીવાઈ ગયું.
જીવાનું હોય મને દેખાઈ ગયો તરત.
હે
ક્યાં ક્યાં ઘડીક તો બીક લાગી કેવલ તો બીક
કેવું બીક લાગે તો દીપડો આવ્યો તો બીક લાગે કા?
હા,
દીપડો તો ડો છે ને ઝાડવે ચડી જાય. તો અમારે કેમ કે અમારે છે ને થોડાક સમય પહેલા જ તે ગામમાં દીપડા ને એવું બહુ જ હતું, સિંહ હતા કા એમ કેતા.
ગમે ના ચડી જાય. ક્યારેક કોક કોક ભાળતા એમ કહેતા, આપણે તો કોઈ ભાળ્યા નહીં.
હા, તો એવું આપણે તો કોઈ ભાડો નહીં કે આમ કે આપણે 8 વાગે એટલે દુકાન બંધ ને ડેલો બંધ કરી
હા,
એમ ને જંગલ વિસ્તારમાં તો હોય જ તે ઉભો.
સવારે. હે જંગલ વિસ્તારમાં તો હોય જ તે ને ભાઈ.
આપણે ત્યાં ગામમાં જંગલ છે.
તો છે ને અમારે ગામમાં હતા કે એટલે મને એમ લાગ્યું કે હા છે ને દીપડો આવ્યો, તો દીપડો નતો, રોસડું હતું ગામમાં. બોલો, ગામમાં રોસડું આવી ગયું.
<laughs> બજારે સીડું રોડે બોલો. હા,
સારું હાલો, તો વાળું કરવાનો ટાઈમ થઈ ગયો, તો અમે ફટાફટ વાળું કરી આવીએ.
હાલો ચાલો ભાઈ.
તો આપણે જો વાળું કરીને પથારી કરી નાખી છે અને અમારે કેવલભાઈ બીજા છે,
હા, કેવલ ભાઈ તો જાગે હો, જેવા તેવા.
જેવા તેવા લાગે છે. તો આની પથારી કરી નાખી છે અને મિતાલી બેન લેસન કરે છે. તો આજનો વીડિયો તો કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જ વીડિયો અહીંયા પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.